સુરતના કામરેજના માકણા ગામના મૂળ રહેવાસી અને હાલ કેનેડા ખાતે બિઝનેસ મેનેજમેન્ટના અભ્યાસ સાથે જોબ કરતા યુવકનું મોત નીપજ્યું હતું. 24 વર્ષીય લાલચુડા સમાજના આશાસ્પદ વિદ્યાર્થીનું કેનેડામાં લેકવ્યુમાં ડૂબી જવાથી અકાળે મોત થતાં પરિવાર અને સમાજમાં શોક વ્યાપી ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, કામરેજના માકણા ગામે મણિનગર ફળિયામાં રહેતા જીતીનભાઈ પટેલનો 24 વર્ષીય પુત્ર જશ પટેલ આજથી 2 વર્ષ પૂર્વે સ્ટુડન્ટ વિઝાથી કેનેડા ખાતે બિઝનેસ મેનેજમેન્ટનું ભણવા માટે ગયો હતો. જસને કેનેડા ગવર્મેન્ટ દ્વારા એક વીકના 20 કલાક જોબ કરવા માટે વર્ક મંજૂરી મળતા જે વાલમાર્ટમાં પાર્ટ ટાઈમ જોબ કરવા સાથે કેનેડાના પીટરબોરો ખાતે આવેલી ફ્લેમિંગો કોલેજમાં પોતાનો બિઝનેસ મેનેજમેન્ટનો કોર્સ ભણી રહ્યો હતો. ગત તારીખ 1/7/2024ના રોજ કેનેડા ખાતે કેનેડિયન ડેની રજા હોવાથી જશ પટેલ પોતાના રૂમ પાર્ટનરો સાથે ફરવા માટે નીકળ્યો હતો. આ દરમિયાન પીટરબોરો ખાતે આવેલા એક લેકમાં જશ તેના મિત્રો સાથે નાહવા માટે ઉતર્યો હતો, જ્યાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. જેની જાણ જશ પટેલના પરિવારજનોને કરવામાં આવતા તેમના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. કેનેડાના ટોરેન્ટો ખાતે આવેલ ઇન્ડિયન કોન્સ્યુલેટ જશ પટેલના પરિવારની વહારે આવી જશના પિતરાઈ યતીન પટેલ સાથે જરૂરી વાતચીત કરી હતી, જે બાદ જશ પટેલનો મૃતદેહ હવાઈ માર્ગે ગુજરાત આવ્યો હતો અને કામરેજ તાલુકાના માકણા ગામે પરિવારને સોંપવામાં આવ્યો હતો. ભારે હૈયે હિન્દુ રીતરિવાજ મુજબ પરિજનો દ્વારા તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. જશના અંતિમ સંસ્કારમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.